Toyota Innova Crysta car જોઈ રહ્યા છો મિત્રો, કાર વેચવાની છે. ટીપટોપ કન્ડિશન, મેગવ્હીલ સાથે, GJ 10 passing. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. ઇનોવા ક્રિસ્ટા કારની વાત કરીએ આપણે મોડલની, તો 2017નું મોડલ છે, ત્રીજો મહિનો, થ્રી ઓનરમાં કાર છે અને કાર સિલ્વર કલરમાં ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાચસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. નો એક્સિડન્ટ ઇનોવા કાર છે અને કાર 2.4 ડીઝલ એન્જિન જોવા મળશે અને કારમાં બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કારમાં કન્ડિશન જોઈ શકો છો. અંદરની કન્ડિશનની વાત કરીએ તો કારમાં touch screen, music system, steering control, leather seat cover, AC, music system, power window complete work કરે છે, એસી વગેરે. તો કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોવા જવા વિનંતી, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે આ ઇનોવા કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ ઇનોવા કારની કિંમત 10 લાખ રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 10 લાખ કાર ઇનોવા કારની કિંમત રાખેલી છે. આ ઇનોવા કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.